દેવકિશનજી વક્તાજી સીડ સ્વાતિ બીજ તરફથી આપ સર્વેનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સ્વાતિ સીડના ટમેટા 1030ના ફિલ્ડ ઉપર હાજર છીએ અને આપણી વચ્ચે આપણા ખેડૂત મિત્ર પણ હાજર છે, તો આપણે તેનો રૂબરૂ અનુભવ છે આપણે લેશું. આપણું નામ શું?
હિંમતભાઈ.
આપણું ગામ?
ખાંભા.
તાલુકો?
ખાંભા.
જિલ્લો?
અમરેલી.
આ તમે કઈ ટમેટાનું વાવેતર કરેલું છે?
સુવાતીનું 1030.
સ્વાતિ કંપનીના 1030 ટમેટાનું આપણે વાવેતર કરેલું છે, બરોબર. અને આ જે 1030નું ફિલ્ડ છે એને આપણે કેટલો ટાઈમ થયો હોય?
અને 90 દિવસમાં.
ઓકે, આને અંદાજિત 90 દિવસ જેવું થયું છે, બરોબર. અને આની અંદરથી તમે કેટલી વીણી લીધી અત્યાર સુધીમાં?
3 મિનિટ.
3 વીણી 90 દિવસની અંદર તમે લઈ લીધી. પ્લસ કે આનું જે ફ્રૂટ છે એ ફ્રૂટનું સેટિંગ તમને કેવું લાગે?
બહુ સારું.
ફ્રૂટનું સેટિંગ તમને સારું લાગે.
સારું લાગે.
પ્લસ કે આ જે ફ્રૂટ છે એવડી થર્મનેસ કેવી, એટલે કે કઠણ કેવું છે?
કઠણ સારું છે, કડક.
કઠણ સારું છે. અને પ્લસ કે આ જે સ્વાતિ કંપનીનું 1030 ટમેટું છે, તો આની એક આ મુખ્ય ખાસિયત તમે જે છે એ અમને બતાવો કે આની મુખ્ય ખાસિયત શું છે?
આનું કડક થાય છે અને આ દીઠ રહેશે.
આનું
સાઈટે સારી થાય છે આ દીઠ.
આ જે ટમેટાની જે સાઈઝ છે તે પણ સારી છે અને આનું ડીટ છે એ
સારું રહેશે.
સારું રહે છે. ઉતાર્યા પછી પણ આ ડીટ એમનેમ રહે છે.
એમ નામ રહેશે.